વડોદરામાં દારૂના નશામાં બેફામ કાર ચલાવતા લોકોની અકોટા પોલીસ દ્વારા કરાઈ અટકાયત. વડોદરાના ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ તરફ જતા એક બેફામ કાર ચાલક પર શંકા જતા તેની અટકાયત કરવામાં આવી હતી અને અંદર બેઠેલાની પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં કારમાં બેઠેલા શખ્સ દારૂ ડીંચેલા મળી આવ્યા હતા. તેઓ ચિક્કાર નશામાં હોવાથી પોતાનું સંતુલન પણ જાળવી શકે તેમ ન હતા. આખરે પોલીસે ચારેય સામે અકોટા પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે, જે બાદ પોલીસે સમગ્ર મામલે વધુ કાર્યવાહીની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. અકોટા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર ગતરાત્રે સાડા દસ કલાકે ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ તરફ એક કાર બેફામ સ્પીડે જઈ રહી હતી, જેથી તેને રોકીને ચાલકને બહાર બોલાવવામાં આવ્યો હતો, જેમાં ચાલકે પોતાનું નામ હિરેન દિલીપભાઈ, તેની જોડે બેઠેલાનું નામ જીગર હિતેન્દ્રભાઈ પટેલ, પાછળ બેઠેલા શખ્સે પોતાનું નામ સ્મિત મુકેશભાઈ પટેલ, કેવલ હેતાભાઈ પટેલ હોવાનું જણાવ્યું હતું.